ડભોઈ તાલુકાના મંડાળા અને માઇનોર કેનાલમાં કેટલીક જગ્યાએ ગાબડા છે તો ઝાડી ઝાંખરા પણ માઇનોર કેનાલમાં ઉગી નીકળેલા છે, ત્યારે તેની મરામતની અને સાફ સફાઈ કરાવવાની માંગ ઉઠી છે. આવનારા સમયમાંથી માઇનોર કેનાલમાંથી ખેડૂતો ખેતી માટે પાણી લઈ શકે, ત્યારે હાલ તો કેનાલમાં કેટલોક ભાગ તૂટી ગયેલો છે તો કેટલાક ભાગમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળેલા છે, જેને કારણે પૂરતું પાણી ખેડૂતોને મળતું નથી. ખેડૂતોને હાલ પાણીની જરૂરિયાત હોય, પાણી ન મળતા પાકમાં નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે. ચોમાસા પહેલા તેનું રિપેરિંગ કામ કરી દેવામાં આવે તો આવનારા સમયમાં ખેડૂતોને ચોમાસું અને શિયાળુ પાક સારી રીતે લઈ શકાય. ઉનાળામાં પણ આ માઇનોર કેનાલમાં આવતું પાણી ખેડૂતોને આશીર્વાદરૂપ બની રહેશે. અધિકારીઓની નિષ્કાળજીને કારણે હાલ ખેડૂતોને તેનો ભોગ બનવાનો વારો આવ્યો છે. દર વર્ષે સરકારમાંથી કેનાલો સાફ કરવા અને રિપેરિંગ કરવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. ત્યારે ખેડૂતો રજૂઆત કરીને હવે થાકી ગયા છે.